સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના નબીપુરમાં 2 કલાકમાં સાડા 3 ઈંચ બાદ બીજા 2 કલાકમાં 2 ઈંચ વરસાદ તૂટી પડતા સર્વત્ર જળતરબોળ કર્યું હતું.
નબીપુર ગામમાં છેલ્લા 2 દિવસથી ગોરંભાયેલા વાતાવરણ વચ્ચે ક્યારેક ઝરમર તો ક્યારેક ઝાપટા સ્વરૂપે વરસાદ વરસ્યો હતો. અલવિયુલ હસન વિસ્તારમાં નાળા છલકાઈ ગયા હતા તો કેટલાક તળાવ પણ છલકાયા હતા. સર્વત્ર પાણી પાણી કર્યું હતું. સવારે 8થી 10 વાગ્યામાં નબીપુર ગામમાં જાણે કે આબ ફાટ્યું હોય તેમ 133 મીમી એટલે કે 5.5 ઇંચ વરસાદ વરસી જતા લોકોના હાલ બેહાલ થયા હતા. જે બાદ પછીના 2 કલાકમાં પણ 45 મીમી વરસાદ ખાબકી ગયો હતો. Reporter Arif Diwan, secular Gujarat news, Bharuch.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.